કપાસ છે. આજે તારીખ 16/9/2024 કે આપણે સાહિત્ય માધ્યમ ઉપર વરસાદ બહુ થયો, તો આ વરસાદ થતાની કારણે ઘણા કપાસની કન્ડિશનો બહુ ખરાબ થઈ છે. તો આજે આપણે જે ખેડૂતની વાડીએ ઊભા છે એ અમારી જોડે છે, તો આપણે ખેડૂત પાસેથી એમનો અનુભવ જાણીએ કે તમે જે સરદાર બીજ નિગમમાંથી જે તમને ICL કંપનીના ખાતર આપવામાં આવ્યા છે તો એમાં તમને રિઝલ્ટ કેવું મળ્યું અને આપણો કપા આખો છે, આખો ઘેરો છે 50 વીઘાનો, એ કેવો ઊભો છે? નમસ્કાર રાજુ, આપનું નામ?
નમસ્કાર. રાજુભાઈ ખોડાભાઈ નાવડિયા,
રાજુભાઈ ખોડાભાઈ નાવડિયા, ગામ?
ગામ નસીતપુર, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર.
તો ખેડૂતનું ગામ છે નસીતપર, તાલુકો છે વલભીપુર અને જિલ્લો છે ભાવનગર. તેઓએ સરદાર બીજ નિગમમાંથી અમારી જોડેથી કપાસનું 106 5થી 6 વીઘાનું ખાતર પાયાનું ખરીદ્યું હતું અને તેઓએ એક મહિનાનો કપાસ થયો ત્યારે એમને પાયાની અંદર ખાતર નાખ્યું હતું. આજે આપણે રાજુભાઈને પૂછવી કે તમે પાયામાં કયું ખાતર નાખ્યું છે?
ICL નું આપણે પોલીસલ્ફેટ નાખ્યું છે,
ICL નું પોલીસલ્ફેટ 1 વીઘે 10 કિલો, બરાબર.
10 કિલો નાખ્યું છે.
અને એનું બીજું કઈ સાથે?
પછી એની સાથે આપણે બોરોન નાખ્યું છે, એ એક વીઘે 200 ગ્રામ નાખ્યું છે.
બોરોન 1 વીઘે 200 ગ્રામ, બરોબર. અને
પછી એની સાથે આપણે ઝીંક નાખ્યું છે,
ઝીંક 1 વીઘે કેટલું નાખ્યું?
ઝીંક 200 ગ્રામ જ નાખ્યું.
બરોબર. 1 વીઘે ચિલેટેડ ઝીંક, સિલેક્ટ ICL નું 12% આવે, 1 વીઘે 200 ગ્રામ ઝીંક, 1 વીઘે 200 ગ્રામ બોરોન અને 1 વીઘે 10 કિલો પોલીસલ્ફેટ જે આપણે પાયામાં વેરેલું છે, બરાબર.
હા જી, હા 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 હા, પાયામાં વેરેલું છે.
અને તો તમને આ જે ખાતર અમે ભલામણ કરી હતી સરદાર બીજ નિગમમાંથી, એમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
હા હા, બહુ સરસ, બહુ ટોપ રિઝલ્ટ છે.
બરોબર રિઝલ્ટ. અને આપનો આજે 50 વીઘાનો કપાસ છે એમાં ક્યાંય તમને કોઈ છોડવો બળી ગયેલો, પીળો થઈ ગયેલો, ખાખરી ગયેલો દેખાય છે?
હા, કોઈ વસ્તુ નહીં, નથી હુકાણેલું, કોઈ નથી સાપું હુકાણેલું બતાતું કે કોઈ જગ્યાએ કઈ હુકાણેલો છોડવો નથી કોઈ જગ્યાએ, એ કોઈ પણ જાતનો પ્રશ્ન નથી.
બરોબર. ફાલ ખરવાનો કોઈ પ્રશ્ન નથી અને ઝીંડવા જે છે એ સિરીઝે બંધાઈ ગયા છે, બરાબર.
હા, એ સિરીઝે બંધાઈ ગયા.
અને તમે જે અમે તમને ભલામણ કરી એના તમે જે ખાતર વાપરે એનાથી તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ હો પૂરેપૂરા.
બરોબર. તો ખેડૂત મિત્રો આપ જોઈ શકો છો કે અમારી જોડે જે રાજુભાઈ પ્રગતિશીલ ખેડૂત ઊભા છે એ એમને જે ખાતર વાપર્યા આપણી ભલામણ પ્રમાણે તો એમને 100% આખા ફિલ્ડમાં રિઝલ્ટ મળ્યું. શૈલેષભાઈ, આપણે આ ઘેરો બતાવી દો આખો. આપ ખેડૂત મિત્રો આ કપાસ જોઈ શકો છો, 50 એ 50 વીઘાનો કપાસ આપણે એકદમ લીલો, એકદમ એક સરખો, એકદમ હાઈટમાં અને ફૂલ ઝીંડવાથી ભરેલો કપાસ છે અને એકદમ ગ્રીનરીમાં ઊભો છે. કોઈ જગ્યાએ પીળું પાન, રાતું પાન કે પડી જવાનો કે ખરી જવાનો કોઈ પ્રશ્ન છે નહીં. તો રાજુભાઈ, તમે બીજા જે ખેડૂતો છે તમારી આજુબાજુના કે તમારા કોઈ ઓળખાણ વાળા ખેડૂત, એને તમે ICL નું પોલીસલ્ફેટની ભલામણ કરી શકો?
હા હા હા, બધાને ઘણાને કરી છે અને કરું છું હાલમાં તે.
બરોબર. તો આ ખાતર વાપરે જેવું ખરું?
હા, અને હું ઘણાને અમારા ગામના ખેડૂતને બધાને બતાવું છું કે મારો કપાસ જોઈ જાઓ, મેં આ વસ્તુ વાપરી છે, તમે આ વાપરો તો તમારે ઉત્પાદન સારું આવે, એવું બધું હું કહું છું એ લોકોને, અને ઘણા જોવાય આવે છે.
બરાબર. તો ખેડૂત મિત્રો રાજુભાઈ એમ કહે છે કે ઘણા ખેડૂત મિત્રો જોવા આવે છે અને ખેડૂત મિત્રોને ભલામણ પણ કરે છે અને ગામમાં અન્ય કપાસ કરતા એમનો કપાસ એક આમ આપણે નરી આંખે જોઈ શકીએ એમ આપણી સમક્ષ ઉભરી આવે છે. તો ખેડૂત મિત્રો આપને પણ જો આપના કપાસની અંદર આવું રિઝલ્ટ જોઈતું હોય તો એક વખત Sardar Beej Nigam-botad કળથિયા સ્કૂલની બાજુમાં અમારો રૂબરૂ સંપર્ક કરજો અથવા ફોન નંબર અમારા ફોન નંબર ઉપર 9898211424 ઉપર આપ પણ માહિતી મેળવી શકો છો. આભાર, thank you.